C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ગેરકાયદેસર ગર્ભપાત રેકેટનો થયો પર્દાફાશ. બાવળા પોલીસે તાલુકા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને ગેરકાયદે ગર્ભપાત રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનામાં પનામા ગેસ્ટ હાઉસમાંથી એક ભ્રૂણ સાથે નર્સ અને બે મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં ગર્ભપાત કરનાર નર્સ, ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણની ધરપકડ કરવામાં આવી. મુખ્ય આરોપી નર્સની વિગત: હેમલતા કલ્પેશભાઈ દરજી, રહેવાસી એ બાવન, શાંતિનગરમ સોસાયટી, કલીકુંડ, ધોળકા. પનામા ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો પાંચમાં ગર્ભપાત કર્યો. બાવળા એસઓજીના પોલીસ અધિકારીઓને બાતમી મળી હતી કે નર્સ હેમલતાબેન કલ્પેશભાઈ દરજી કોઈ મેડિકલ ડિગ્રી ન ધરાવતી હોવા છતાં ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરાવવાનું કામ કરી રહી છે. પનામા ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો પાંચમાં એક ગર્ભપાતની ક્રિયા ચાલુ હોવાની એસઓજીને બાતમી મળી હતી. બાતમી આધારે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાકેશ મહેતા તથા અર્બન હેલ્થ સેન્ટર બાવળાના મેડિકલ ઓફિસર ડોક્ટર અંકિતા રબારીની ટીમ સાથે સંકલન કરી મેડિકલ સ્ટાફ સાથે એસઓજીએ પનામા ગેસ્ટ હાઉસમાં રેડ કરી, જે દરમિયાન ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો પાંચમાંથી ગર્ભપાત કરનાર નર્સ હેમલતા દરજી, ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણેયની ભ્રૂણ સાથે ધરપકડ કરવામાં આવી છે. આરોપી હેમલતા દરજી સામે બાવળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકાણું, બાણું, ચોપન તથા Medical Termination of Pregnancy Act ઓગણીસો એકોતેરની કલમ પાંચ બે, પાંચ ત્રણ હેઠળ ગુનો નોંધાયો છે.